અને આપણને એમ લાગે કે હવે આ રાજકારણમાં હાલ આરામ લેવાની જરૂર છે, તો ટેમ્પરરી રીતે તમારે જાહેર જીવનથી દૂર રહેવું પડે. હવે દૂરે નહોતું રહેવાય એમ, સામે દવાવે એમ નહોતું, તો હવે તમારી પાસે ત્રીજો રસ્તો સાહેબ શું વધ્યો? ચંદનજીને થોડાક ઓછા પડ્યા અને મારે 30,000 વધ્યા. હવે 40 લાખ મતદારોની અંદર બધે જો એક એક વોટ વધારે લાવ્યો હોત, અડધું અડધું હો, તો પણ આ પરિણામ સુધી આપણે પહોંચી જોત. મહારાષ્ટ્રમાં 48 વોટે એક સીટ આપણે જીત્યા. હા ભાઈ, 48 વોટે આપણે એક સીટ હાર્યા, 48 વોટે હો. 1 વાગ્યા સુધી મતગણતરી બનાસકાંઠાની ચાલુ હતી. ગુલાબભાઈ ને હું ને એમાં ખાસ કરીને ભરતસિંહ વાઘેલા ને મારો બધાનો આમ ફરતો રાઉન્ડ હતો. 7 વિધાનસભાની મતગણતરી ભેગી થાય એટલે આખો રાઉન્ડ 70,000નો થાય, 70થી 75,000નો એવરેજ. અને લીડ નીકળે એટલે કેટલી નીકળે કે ગેનીબેન 27 વોટે આગળ છે, 88 વોટે પાછળ છે, 300 વોટે પાછળ છે. 27 ને 28 વોટે 70,000નો રાઉન્ડ નીકળે તાર સાહેબ. અને ઓલા ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી ના થાય ને એવી મતગણતરી લોકસભાની થાય. મેં કીધું કદાચ 50-60 હજારે હારીએ ને તો ચાલે, પણ આ 20-25 હજાર 20-25 વોટે હારીને ઘરે સી રીતે આવું એમ. કદાચ લાંબી આવડી લોકસભાની ચૂંટણીમાં મોટી હાર હોય તો એનો અફસોસ ના થાય, પણ હવે 48 ને 20 ને 25 ને 30 વોટે હારવાનો લોકસભાનો વારો આવે તો એનાથી હવે, એટલે મારો કહેવાનો અર્થ એટલો છે કે આ એક મતનું મૂલ્યાંકન કેટલું છે, એની કિંમત કેવડી મોટી છે. અને એટલા માટે આપણે બધા ઉમેદવારો પ્રચાર કરે એટલાને એમ કે તમારો કિંમતી, પવિત્ર અને અમૂલ્ય મત કે જેનું કોઈ મૂલ જ ના થાય એવું મત આપણે જ્યારે મતદાન કરવા જઈએ ત્યારે સાહેબ નોટાની અંદર એક બૂથમાંથી 15 20 25 નીકળે. બનાસકાંઠામાં 22,000 વોટ નોટાને નીકળ્યા, એ 22,000માંથી 20,000 મારા. અને પહેલો નંબર લેવા જાય ને એટલે મારો બેલેટમાં પહેલો નંબર હતો, એટલે ઉપરથી લેવાને બદલે નીચેથી પહેલો લે સાહેબ, કે તમે પહેલા નંબર ઉપર થઈને બટન દબાવજો એટલે પહેલા નંબર ફોટો ના જોવે, કાંઈ ના જોવે, પહેલો એટલે છેલ્લેથી પહેલો લઈ લે એમ. હજુ આજે પણ જીતના વોટ એ આપણા મતદારોને કરતા નથી આવડતા. એ ક્યાંક ને ક્યાંક ચૂંટણી કેમ્પેન હોય, સમજણ હોય કે જે આપણે એને માર્ગદર્શન આપવું પડતું હોય, એ ગામ લેવલે આપણાને પોતાને ખબર છે કે આટલા મતદારો પોતે કોઠા સૂઝથી અથવા તો પોતાની બુદ્ધિથી કરી શકે એમ નથી. એને ક્યાંક ને ક્યાંક માર્ગદર્શન આપવામાં આપણે ઊણા ઉતરીએ છીએ. એ આ પરિણામ ઉપરથી ને એના આંકડા ઉપરથી આપણાને બધાને પરિણામ આવ્યું ત્યારે ખબર પડી.
આ ચૂંટણી પ્રદેશ સમિતિમાં કાર્યક્રમ રાખ્યો અને બધા આગેવાનોએ કીધું કે જ્યારે ગુજરાતમાં કોંગ્રેસની 150 સીટો આવીને એ ટાઈપે હંપ નતો, એટલો હંપ આ 2024માં કોંગ્રેસના નેતાઓ હોય કે કોંગ્રેસના કાર્યકરોએ સમગ્ર ગુજરાત અને દેશમાં એકતાની ભાવનાના દર્શન કરાવ્યા. એ આ હું માનું છું ત્યાં સુધી આ પહેલી ચૂંટણી અમારા અનુભવના આધારે જોવા મળે છે. અભિનંદન આપું સૌ આગેવાનોને, કોંગ્રેસના કાર્યકરોને. અમે બધા સાહેબને અહીંયા અવારનવાર મળતા કે સાહેબ, આ ચૂંટણી લડવા માટેના અને ના લડવા માટેના અનેક કારણો છે, અને ચૂંટણી એટલા માટે લડવી પડે કે બે ત્રણ પ્રશ્નો અમારા સામે હતા, અમારા સાહેબના મોવડી મંડળ સામે. એ બે ત્રણ પ્રશ્નોમાંથી, બે ત્રણ બાબતોમાંથી એક વસ્તુ નક્કી કરવી પડે એમ હતી કે પહેલી વસ્તુ અમારી પાસે એ હતી, આ ત્રણમાંથી ચોઈસ કરવી પડે એમ હતી કે જો તમારે કર્યા વગર, સંઘર્ષ કર્યા વગર, કોઈ પણ પૈસા ખર્ચા વગર, કોઈ તમારે મફતમાં કાંઈ લેવું હોય તો તમારે બીજા ઘણા બધા ભાજપમાં જતા રહ્યા, વહેતા પાણીમાં હાથ ધોઈ નાખ્યા ગંગામાં. તો તમારે તમારા પોતાના માટે કાંઈ મેળવવું હોય તો તમારે ભાજપમાં જવું હોય તો તમે જઈ ગયો છો અને તમને જે મેળવવું હોય એ હાલની તારીખમાં મળી કેમ છે, એ પહેલા નંબરનું ઓપ્શન હતું. બીજા નંબરનું એ હતું કે તમે વૈચારિક રીતે એમ માનતા હો કે કોંગ્રેસ પાર્ટી અમને ઘણું આપ્યું છે, સમાજે ઘણું આપ્યું છે, અઢારે આલમને છત્તીસે કોમે ઘણું આપ્યું છે, અને આજ તમે જે કાંઈ છો એ લોકોના હિસાબે અને કોંગ્રેસના હિસાબે છો. તમારે આ ના કરવું હોય અને આપણને એમ લાગે કે હવે આ રાજકારણમાં હાલ આરામ લેવાની જરૂર છે, તો ટેમ્પરરી રીતે તમારે જાહેર જીવનથી દૂર રહેવું પડે. હવે દૂરે નતું રહેવાય એમ, સામે દવાવે એમ નતું, તો હવે તમારી પાસે ત્રીજો રસ્તો સાહેબ શું વધ્યો કે હવે હારને જીતની પરવા કર્યા વગર ઓમ સ્વાહા કરીને પડો મેદાનમાં, કાં તો આ પાર ને કાં તો ઓલે પાર. એટલે તમારે ચૂંટણી મેદાનમાં આવી અને કોંગ્રેસ પાર્ટીને પાણીથી કરીને ચોટી સુધી તાકાત લગાવીને કોંગ્રેસ પાર્ટીને ઊભી કરો, એ આ તમારું ત્રીજું ઓપ્શન હતું, સંઘર્ષનો રસ્તો હતો. એટલે અમે ચંદનજીને બધી વહેતી ગંગામાં હાથ ધોવાનું પસંદ નથી કર્યું. અમે એને ચંદનજીએ રણ છોડીને ભાગી જવાનું નક્કી નથી કર્યું. અમે ચંદનજીએ મેદાનમાં આવી અને તમને બધાને હૂંફ આપીને કોંગ્રેસ પાર્ટીને તમારા બધાના આશીર્વાદ થકી કોંગ્રેસ પાર્ટીને ઊભા કરવા માટેના પ્રયત્નો કર્યા. અને અમે તો એમ જ કહેતા હતા કે ઘણા બધા આમ તો એમ લાગે ચાલુ ધારાસભ્ય હોય એટલે હારવાની બીક લાગે કે ના લાગે. અને હું બધાને કહેતી હતી, મારા ચૂંટણી પ્રચારમાં લગભગ બધી જ મિટિંગોમાં કીધું કે હું ચૂંટણી ના લડું તો પણ હું ધારાસભ્ય હતી, પણ આ ચૂંટણી મારે એટલા માટે લડવી કે 2027માં કોંગ્રેસનું મોવડી મંડળ બનાસકાંઠામાં જેને પણ ટિકિટ આપે એને 10-15 હજારનો ફાયદો વોટરનો કઈ રીતે થાય એના માટે કરીને આ ચૂંટણી એ લોકોના હાથમાં છે. પણ આ બનાસકાંઠાની ચૂંટણી સમગ્ર ગુજરાતને એક એકતાનો સંદેશો આપશે અને એવો મેસેજ આપશે બનાસકાંઠા જિલ્લો કે આજે પણ કોંગ્રેસ પાર્ટી ધારે તો ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીને હરાવી શકે છે, હરાવી શકે છે ને હરાવી શકે છે. એ મેસેજ એ બનાસકાંઠાને પાટણની જનતાએ સમગ્ર ગુજરાત અને દેશની કોંગ્રેસને આપ્યો. ત્યારે લેખા જોખા હવે અનેક આવશે. પાટણમાં ઠાકોર લડે, મહેસાણામાં ઠાકોર લડે, બનાસકાંઠામાં ઠાકોર લડે, અને છતાં મારો 18 આલમને 36 કોમનો તમામ સમાજના આગેવાનો એને રંગે ચંગે ચૂંટણી લડાવે અને એક પણ જગ્યાએ એમ ના કે કે તમે ઠાકોરોને ટિકિટ આપી છે, અમને નથી આપી. તો આજે આ ઠાકોર આગેવાનોને કોંગ્રેસ પાર્ટીને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે હવે બીજા સમાજોને હાચવવાની જવાબદારી એ ઠાકોર સમાજની અને કોંગ્રેસના આગેવાનોની થાય છે. ત્યારે આપ સૌ આપણાને કોઈક વેત નમી હોય તો હાથ નમજો અને એમને તમને સર્વોપરી જે લોકસભા કહેવાય એમાં તમને બધાને ચૂંટણી લડાવ્યા અને જીતાડ્યા. હવે એમનો વારો ક્યાંક સરપંચમાં હોય, ક્યાંક તાલુકાના ડેલિગેટમાં હોય, ક્યાંક જિલ્લામાં હોય, જિલ્લા પંચાયતમાં હોય કે ક્યાંક આવનાર વિધાનસભાની ચૂંટણી હોય, તો એમાં ક્યાંય ઠાકોર સમાજ એ ઋણ અદા કરવામાં પાછો નહીં રહે એવી મને 100% ભરોસો છે અને 100% તમે બધા ઋણ અદા કરશો. ત્યારે 16 જેટલી જિલ્લા પંચાયત એ પાટણ લોકસભામાં આવે છે. પહેલામાં પહેલી ચૂંટણી હું માનું ત્યાં સુધી જિલ્લાને તાલુકા પંચાયતની આવશે અને જિલ્લાને તાલુકા પંચાયતની ચૂંટણીમાં આપ સૌ જાતિ સમીકરણના આધારે નીચેથી ઉમેદવારો નક્કી કરજો, જેથી કરીને ઉપરના મોવડી મંડળ હોય, જિલ્લાનું સંગઠન હોય, એને પણ ક્યાંય નાના મોટી તકલીફ ના પડે. એટલે પહેલામાં પહેલી ચૂંટણીઓ આપણી જે આવે એ એકતાના દર્શન કરાવીને બીજા સમાજોને મદદ કરવા માટેનો પ્રયત્ન કરીએ, એ પણ આવનાર સમયની અંદર આપણે સૌ સાથે મળીને કરશું. સાહેબ, બનાસકાંઠાની ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ કરતા અમારી સામે અનેક ચડાણો હતા. એ ચડાણો સામે જ્યારે રામ રાખે ત્યારે એને કોણ ચાખે? જ્યાં સદારામ બાપુના આશીર્વાદ હોય, વાગડજીના આશીર્વાદ હોય, માં નડેશ્વરી જગદંબા ધરણીધર માં જગદંબા અંબાજીના આશીર્વાદ હોય, ત્યારે ખોટું કરવા વાળા કેટલા કરે. અને એટલું ચોક્કસથી સાહેબ કહીશ કે આજ બનાસકાંઠાની અંદર 3 લાખથી વધારે ઠાકોર સમાજ, કોંગ્રેસના હજારો લાખો કાર્યકરો, પણ આજે પણ મશીનરી હોય, વહીવટી તંત્ર હોય, સામેની ચૂંટણી લડવા વાળાની સ્ટ્રેટર્જી હોય, પૈસાનો મની પાવર હોય, બનાસકાંઠા લોકસભાની ચૂંટણીની અંદર મતદાનના દિવસે 50,000 મત ખોટા કર્યા છે. તો આજે પણ કોંગ્રેસ પાર્ટી કે ઠાકોર સમાજના આગેવાનો એ 50,000 ખોટું કરવામાં પણ અટકાવી શક્યા નથી. એ વાસ્તવિકતા નજરની સામે છે. ક્યાંક ને ક્યાંક કચાશ રહે, અને કચાશ એટલા માટે કે બૂથના આંકડા બોલે છે. એમના ગામ છે 85% છે, 90% છે. આપણા ગામ એ 65% ને 70% છે. અને એમાં સાહેબ ચૂંટણીની રણનીતિ કેવી કે મારું ગામ અબાસણા છે, હવે મારા ગામની અંદર 2300 મતદારો છે, 2300માંથી 300નું મતદાન ના થયું, 300 ભાજપમાં ગયા, એટલે 600ની માર. અને એવા ભાજપવાળાને ત્રણ દણાને ત્રણે બૂથ ઉપર 20-20 હજાર રૂપિયા આલીને ઊભા રહ્યા કે ભાઈ તારા કહેવાથી અબાડા મેં કે વોટ ના મળે તો કાંઈ નહીં, પણ તારા ગામમાં જેટલા ગેરહાજર છે એનું એક વોટ ના થવા દે, એના તને 20-20 50-50 હજાર રૂપિયા. 100% ઠાકોરના ગામ હતા, એમાં આ સ્ટ્રેટેજી થઈ ગયા ના થઈ એમ. અને એના ગામની અંદર 85-90% થઈ ગયા. આપણા એજન્ટો હતા તો એજન્ટોને આપણે 1000 આપ્યા તો એને ચૂપ રહેવાના ક્યાંક વધારે આપી દીધા, અને અથવા તો પછી બીજા સમાજનો એજન્ટ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક દબાયો ગામ લેવલે, અને એના હિસાબે આપણે જે ખોટું હતું એ રોકી શક્યા નહીં. અને છતાં આપણે જીત્યા. પણ મેં કીધું એ પ્રમાણે આ એટલા માટે કહેવું પડે છે કે આવનાર સમયની અંદર બૂથો ઉપર ખોટું રોકવું, આટલું આવનાર સમયની અંદર કરવું એ કોંગ્રેસ પાર્ટીના આપણા સૌના માટે ખૂબ મોટો એક ચેલેન્જ છે, પડકાર છે. અને આટલું કરો તો આવનાર સમયની અંદર ગુજરાતની અંદર કોંગ્રેસને હરાવવાની ભારતીય જનતા પાર્ટીની કોઈ તાકાત નથી. હવે વળતા પાણી થયા છે, રામનો મુદ્દો લઈને નીકળ્યા તો અયોધ્યાની સીટ તો ના દીધ્યા, પણ 100 કિલોમીટરના ઘેરાવામાં ચાહે ખાતું ના ખોલ્યું. અયોધ્યાની સીટ તો સાહેબ ના જીત્યા, ના 100 કિલોમીટરના ઘેરાવામાં ખાતું ના ખોલ્યું. એટલે રામ પણ આપણા ભેગા હતા કે મારા નામે જ્યાં રામના નામે રાજનીતિ થતી હોય તો રામ તો એ રામ હતા કે જેણે આવનાર પેઢીને સંદેશો આપવા માટે, આવનાર પેઢીમાં ભાઈચારાની ભાવના માટે અને આવનાર સમયમાં ભાઈ ભાઈના માટે કરીને ત્યાગની ભાવના માટે કરીને રાજ છોડીને વનવાસ ગયા હતા. એ રાજ માટે કરીને રામ નતા, પણ આવનાર પેઢીની પ્રેરણા માટે રામ હતા. અને એટલા માટે આપ સૌ આવનાર સમયની અંદર ભાઈચારાની ભાવના રાખો. રામચંદ્ર ભગવાનની પ્રેરણાએ આપણે સૌ ચાલીને એક પરિવારની ભાવના વધે અને તમે બધાએ જે મહેનત મજૂરી કરી છે એ મહેનત મજૂરીનું જે કાંઈ અમારે ઋણ અદા કરવાનું છે. મેં પ્રદેશ સમિતિમાં જગદીશભાઈને બધાને કીધું હતું, આજે આ સાહેબ બેઠા છે, કે મને પોતાને જાહેર જીવનમાં 28 વર્ષ થયા. આ જગદીશભાઈ ઠાકોર સાહેબ એની સાક્ષી છે કે એમણે સમાજ માટે કેટલી મજૂરી કરી છે. કદાચ ઉત્તર ગુજરાત તો જાણે, પણ સૌરાષ્ટ્રમાં એ ખબર ના હોય કે એ જગદીશભાઈ હતા કે ગામડે ગામડે સમૂહ લગ્ન માટે કરીને 50 સમૂહ લગ્ન હોય ને તો અમદાવાદની આખી સમૂહ લગ્નની ટીમો આ એક અઠવાડિયું બનાસકાંઠામાં રાખતા. એ જગદીશભાઈ ઠાકોર છે કે લાઇબ્રેરીઓ ગામે ગામે ચાલુ કરાવે અને ઠાકોર સમાજ કે તમામ સમાજના દીકરા દીકરીઓને ભણવા માટેની વ્યવસ્થા એ બનાસકાંઠાને પાટણમાં કઈ રીતે થાય. એ જગદીશભાઈ ઠાકોર છે કે વ્યસન મુક્તિ માટેની વાત આવે ત્યારે યુવાનોને જ્યાં માર્ગદર્શન આપવાનું હોય ત્યાં માર્ગદર્શન આપે. એ જગદીશભાઈ ઠાકોરને અમે બધી ટીમ કે કોઈ પણ વિદ્યાર્થી પરીક્ષા આપવા માટે સાબરકાંઠા ગયો હોય કે બીજા જિલ્લામાં ગયો હોય, પણ ત્યાં તેને રહેવાની વ્યવસ્થા આગલા દિવસે સ્પર્ધાત્મક પરીક્ષામાં થાય આ કામો હોય. અમે બધા 28 વર્ષથી માત્ર એકલું રાજકારણ નથી કર્યું. અને હમણાં અમરતજી કહેતા હતા કે ગ્રાન્ટો ફાળવવામાં પણ જે કોન્ટ્રાક્ટરો કે એ પ્રમાણે ગ્રાન્ટો ફાળવાય. હવે તમારે આમ સીધી આંગળીએ ના નીકળે તો બધા કોઈકનું નાક દબાવવું પડે કે ના દબાવવું પડે? અને નાક દબાવો એટલે અમોદારો થાય ને સાહેબ. હવે નાક દબાવવા આમ માનવતા રાખે એની સામે હોય. આપણે ઓલા ટીટ ફોર ટાટ, જેની જે આપણી સાથે જેવું કરે એની સાથે એવું કરવાનું. સાહેબ, આપણી સામે કોઈક સારું રાખે વર્તન તો આપણે એની સામે સારું રાખવાનું. આમાં સરપંચ કેટલા છે? હું જો હાથ કરું, બે તો ચૂંટાયેલા હશે ને, પાંચ એક સરપંચો છે. આ તમે પાંચને હું નહીં કહેતી, પણ બીજાને કોઈને લાગુ પડે એના માટે આ પાંચમાંથી તમે 12 મહિના 2 વાર અમને અમૃતની એવી મદદ કરો કે તમારા ગામમાં જે ગ્રાન્ટ ફાળવણી થાય એ 100% ગામના 5-25 જણાની કમિટી બનાવી અને એ સ્થળ પર 100% કામ કરવાનું છે. આવું 12 મહિના તો 5 સરપંચો ટેકો આલો તો ઓટોમેટિક અધિકારીઓનું નાક દબાય. આ ઓલા તમે તો અમારા ભેગા રહો તો ઓલાને તો અમે 100% દબાવવા માટે સાહેબ તૈયાર છે. પણ મારા ઓલા અધિકારીઓને ખબર છે કે આપણે અહીંયા નડાડો દેખ અહીંયાની જોડે સરપંચો રહે અહીંયાને કે આ બેન આવું કરે છે, આ તો માથે રહીને કમિટી બનાવવા અને આખું એસ્ટિમેટ સાહેબ ગુજરાતીમાં કરી આલા અને 5 1 12 મહિના ખબર રાખા તો આખું નાક દબાય કે ના દબાય? 100% દબાય. કામ પણ પારદર્શક વાળું થાય અને સામે ખબર પણ પડે કે ભાઈ વહીવટ કઈ રીતે થાય. પણ એ શરૂઆત છે ને, એના કરતાં પણ હું આગળ વધીને કહું છું કે હવે આ ભારતીય જનતા પાર્ટી સામે ચૂંટણી લડવી હોય તો હું આ જીતી છું એટલે તમને અભિમાનમાં વાત નથી કરતી, અને એક માનવતાના આવનાર પેઢીના પડકારો માટે કહું છું કે હવે ચૂંટણી તમારે તાલુકાની લડવી હોય, જિલ્લાની લડવી હોય, સરપંચની લડવી હોય તો એકલા ઉમેદવારને ગરજ નથી, તમારે ગરજ છે. સાહેબ, તમારે સરપંચ ચૂંટણી લડતો હોય તો એના માથામાં બાલ ના રાખો, બધુંય માગો, બધા ઓલો ભ્રષ્ટાચાર ના કરે તાર શું? બચારો માંડ માંડ કરીને બધાથી લાઈન તો માંડ નીકળ્યો હોય અને પછી કે અમારા ગામનો સરપંચ ટકાવારી લે છે, તાર શું કરે? તમને ટકાવારી હાલવા આવે? એટલે મારો કહેવાનો અર્થ એ છે, અને હારા માણસોને તમે ચૂંટો ચૂંટો એટલા માટે કે એવું નિષ્ણાંતોને તમે ચૂંટો તો નિષ્ણાંતો એ કરવાના જ છે, પણ ગામની અંદર જે ચૂંટણી લડવા નથી માંગતો અને ગામનું ટાપુ કોઈને દવાખાને જવું હોય તો અડધી રાતે ઊભો રહેશે, ક્યાંક સમૂહ લગ્નમાં દાન આપવું હોય તો અડધી રાતે ઊભો રહેશે, ક્યાંક સ્કૂલના કામ હોય તો ફાળામાં ઊભો રહેશે, ક્યાંક નાના મોટી ગામમાં આફત આવે ને તો સૌથી પહેલો આવીને ઊભો રહેશે. એ ચૂંટણી લડવા ના માંગતો હોય ને તો એને કહેવું પડશે 50 જણાને કહીને કે અડધાભાઈ તમે ચૂંટણી લડો, 1 રૂપિયાનો ખર્ચો નહીં કરાવીએ અને તમારે આ ગામનું સરપંચ થવાનું છે. આ કામમાં ક્વોલિટી આવે કે ના આવે? અને જેને તમે મફત રાખ્યો હોય એ પાસે ટકાવારી માગે તો એને ગામમાં 5 જણા કહેનારા હોય કે ના હોય? હોય ને. પણ તમે જ કાંઈ રહેવા જતા નથી, પણ બાપડા કરે શું? અને આવનાર સમયની અંદર મોટી ચૂંટણીયામાં શરૂઆત થાય કે ના થાય, પણ તાલુકાની હોય, જિલ્લાની હોય, તાલુકાની ચૂંટણી હોય તો 1.5-2 લાખ રૂપિયા ખર્ચો થાય. એ 5 ગામો કે 4 ગામોની અંદર 50 જણા તમને ના મળે હજાર હજાર રૂપિયા આલવા વાળા, તો 50 જણા આલ્યા ને હજાર હજાર રૂપિયા, તો એને મોટા ભાગનો ખર્ચો પતી જાય. અને આ પ્રમાણે આવનાર સમયની અંદર જે ગરીબ સમાજો છે, એસસી, એસટી, ઓબીસી, અને એને તમારે આગેવાન બનાવવો હોય, એને તમારે નેતૃત્વ કરાવવું હોય અને એના માધ્યમથી તમારા નાના મોટો લાભ લેવો હોય તો હવે રાજકારણની આ સિસ્ટમમાં પણ તમારે બધે આવવું પડશે. એનું કારણ કે આ સિસ્ટમમાં ના આવો તો હવે ઓલા પૈસાવાળા અને અમારા વચ્ચે 100 વરનો ગાળો છે. હવે અમારે 100 વર વાટ ધોવી કે આ તમને વિનંતી કરવી, તમારે નક્કી કરવાનું. સાહેબ, હવે તમે ભારતીય જનતા પાર્ટી અમે પૈસાથી ચૂંટણી લડવા માટેની વાત કરો તો કોઈ દાડો અમારો મેળ ઉતરે એમ છે? તમે એમ કહો કે આટલા માગે છે ને તમે આટલા ના લો તો અમારે હવે તમે હરાજીમાં આવો તો હવે હરાજીમાં અમે ટકી કાયમ છે? હવે હરાજીવાળામાં ટકી કાયમ નથી. આ એટલું ચોક્કસથી કહીશું. અને લગભગ મારો સ્વભાવ કાયમી રહ્યો છે. આ છેલ્લા 28 વર્ષના અનુભવના આધારે કહું છું કે હું જિલ્લા પંચાયતમાં, તાલુકા પંચાયતમાં, વિધાનસભામાં, આજે આ મીડિયા હોય તો મીડિયા, તમે હોય તો તમે, આ 28 વર્ષમાં કાયમી હું સત્તા માથે રહીશું. અને એક સરપંચ કે એક કોન્ટ્રાક્ટ કે એક માણસ ખાલી હમ ખાવા માટે અને દાખલો પુરવાર કરવા માટે લાવો કે ગેનીબેને આની ચા પીધી હતી ને એ દાડે હજી સંસદમાં શપથ નથી લીધા અને રાજીનામું આલી દઈશ. અને એટલા માટે કરીને લોકો રહેશે. ક્યાંક ને ક્યાંક ઘણું બધું ગોત્યું હોય અને એટલા માટે ચોક્કસથી એટલું કહીશ કે ગેનીબેન પૈસા માટે હોત તો ઘણા બધા વેચાણા વેચાઈ ગયા હોત. ગેનીબેન સત્તા માટે વધારે હોત તો આ ચૂંટણી આવા સંઘર્ષના સમયમાં ધારાસભ્ય હોવા છતાં લડોત નહીં. ગેનીબેન હોય, આ મોવડી મંડળ હોય, સમયની અંદર મતદાન મથક સુધીની વ્યવસ્થાઓ, સારા માણસો કઈ રીતે ચૂંટણીની અંદર પંચાયતી રાજ હોય કે જાહેર જીવનમાં લાવવા માટે એને દબાણ કરીને પ્રયત્ન કરો તો જો બનાસકાંઠા જિલ્લો આ કરતો મતદારો કરવા માટે તૈયાર છે, લોકો તૈયાર છે. ત્યારે આપ સૌને ફરી પણ બે હાથ જોડીને વિનંતી કરું, ચંદનજી ઘણું દુઃખ લાગ્યું છે, એકલા જવું પડે. હજી 2 વાર તો શક્તિસિંહ ગોહિલ છે, પણ 2026 પછી તો હું એકલી આખા ગુજરાતમાંથી જ્યાં લોકસભાની અંદર માર્ગદર્શનની જરૂર પડે સિનિયર આ નેતાઓનું માર્ગદર્શન લઈશું. પણ ચંદનજી, આ પાટણની જનતાએ તમને ખોબલે ને ખોબલે વોટ આપ્યા છે. સદારામ બાપુના આશીર્વાદ સમગ્ર ટીમમાં સાહેબને બધે કોઈ કચાશ રાખી નથી, પણ થોડા માટે કરીને રહી ગયા છો. આ મેદાનમાંથી હટતા નહીં, લોકોના સુખ દુઃખમાં ભેગા રહેજો. દાડા કાલી દાતા રહે છે અને જો વાળો જેલમાં જતો હોય તો આપણે એમાં કઈ ખોટું ખરું? આપણે એટલા દાડા રહેવાનું, અકળામણ અહીંયા થાય, આપણે થવાનું નથી. અને એટલા માટે કરીને ક્યાંક નાના મોટો સંઘર્ષ કરવો આપણી સામે છે. ત્યારે આવનાર સમયમાં ગાંધીજી એક હતા, આખો દેશ જોડાણો હતો.
આપણું નેતૃત્વ, શિષ્ટ નેતૃત્વ, અનેક આગેવાનો છે, એમના નેજા હેઠળ આપણે કામ કરવાનું છે. અને એટલા માટે કરીને તમામ પડકારો સામે જેમ બનાસકાંઠા જિલ્લો લડ્યો, જેમ પાટણ જિલ્લો લડ્યો, એમ સમગ્ર આખો રાજ્યમાં જે રીતે કોંગ્રેસ લડી છે એ આવનાર સમયની અંદર શક્તિસિંહજી ગોહિલ અને સમગ્ર આપણા આગેવાનોના નેતૃત્વ હેઠળ લડશે. ક્ષત્રિય સમાજનો આભાર માનું, બનાસકાંઠાની જનતાનો આભાર માનું, આપ સૌનો આભાર માનું અને એટલો ચોક્કસ તમને ખાતરી આપું છું કે ચંદનજી અને અમરતજી તો છે જ, પણ જ્યાં જરૂર પડે ત્યાં પાડોશી ધર્મ નિભાવવામાં પણ ક્યાંય પીછેહટ નહીં કરીએ. એ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર આપણા સંસદ સભ્ય શ્રી.